નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે ફરી એક વખત આપનું આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તન સંગ્રહમાં. મિત્રો, અધર્મના નાશ માટે પ્રભુ અનેક જન્મો ધારણ કર્યા છે. આ પૃથ્વી ઉપર અનેક જન્મો લીધા છે. કોઈને કોઈ અવતાર ધારણ કરીને આપણા સૌ લોકોની રક્ષા કરી છે. અને તે જ રીતે ભગવાન વિષ્ણુનો ચતુર્થ અવતાર એટલે કે નૃસિંહ અવતાર, કે જે અવતાર વૈશાખ મહિનાની સુદ પક્ષની ચૌદસની તિથિએ લીધો હતો, એટલા માટે આ દિવસે ભગવાન નૃસિંહનો જન્મદિવસ મનાવવામાં આવે છે. તો આજના આ વિડીયોમાં આપણે આ દિવસ વિશે વાત કરીશું, એટલે કે નૃસિંહ જયંતિની કથા સાંભળીશું. તો આપ સૌ લોકો મારી સાથે ધ્યાનપૂર્વક સાંભળજો, કેમ કે એવું કહેવાય છે કે કથા સાંભળવા માત્રથી જેવી રીતે ભગવાને પ્રહલાદ ઉપર કૃપા કરી હતી, તેવી જ રીતે આપણા ઉપર પણ કૃપા કરે છે. તો આવો ભગવાનનું સ્મરણ કરીને આપણે આ વિડીયોની શરૂઆત કરીએ. ઓમ નમો ભગવતે નરસિંહાય. મિત્રો, રાજા પરીક્ષિત ભગવાનના વ્યવહાર વિશે સંશય કરતા મુનિશ્રેષ્ઠ સુખદેવજીને પૂછે છે કે ઈશ્વર સર્વે જીવોને સમાન નજરે જોતા હોય તો પછી એ વારંવાર દાનવ કે અસુરોનો નાશ કેમ કરે છે? વૃત્રાસુર પણ ભગવાનના ભક્ત હતા, તો તેને પણ ઇન્દ્ર માટે ભગવાને કેમ મરાવ્યો? ત્યારે સુખદેવજી ઉત્તર આપતા કહે છે કે હે રાજન, અસુરો મહાતપ કરતા, પરંતુ તે પ્રભુ પ્રાપ્તિ માટે નહીં, પરંતુ બળની પ્રાપ્તિ માટે, ભૌતિક સુખ માટે અસીમ બળ મળતા તેઓ અહંકારી બની જતા હતા અને ફરી પાપ કર્મમાં પ્રવૃત્ત બની જતા હતા. અને આથી ભગવાન સત્વગુણી દેવોને રક્ષતા અને તમોગુણી રાક્ષસોનો નાશ કરતા હતા. રાક્ષસોનો સંહાર તેમજ તેમની ઉપર કૃપા કરવા માટે જ આમ કરતા હતા. જે કોઈ વેર કે દ્વેષ ભાવથી પણ ભગવાનનું સ્મરણ કરે છે, ચિંતન કરે છે, ભગવાન તેને મોક્ષ આપે છે. અને આવા જ એક હિરણ્યકશ્યપનું ચરિત્ર છે કે જેને નૃસિંહ અવતારની કથા પણ કહેવાય છે, કે જે હું તમને સંભળાવીશ. હિરણ્યકશ્યપના ભાઈ હિરણ્યાક્ષનું ભગવાને વરાહ અવતારમાં નાશ કરતા હિરણ્યકશ્યપુ ભયાનક ક્રોધિત થયો હતો. તેણે નક્કી કર્યું કે તે ત્રણેય લોક જીતશે અને અમરતા મેળવશે. એટલા માટે તે બ્રહ્માજીને પ્રસન્ન કરવા માટે તપ કરે છે. છતાં પણ જ્યારે તે તપમાં બેસે છે ત્યારે દેવતાઓ ગભરાય છે અને વિઘ્ન કરવાનો પ્રયાસ કરે છે, પણ હિરણ્યકશિપુ પાછો ફરી જાય છે અને પછી તે ફરી તપમાં બેસે છે અને એવા ઘોર તપમાં લિપ્ત થાય છે કે આખું બ્રહ્માંડ ધ્રુજવા લાગે છે.
અને અંતે બ્રહ્માજી પ્રસન્ન થાય છે, તેને અમરતાસમાં સમાન પ્રકારના વરદાન આપે છે. દિવસે કે રાત્રે ન મરવું, માનવ કે પશુથી ન મરવું, શસ્ત્ર કે અસ્ત્રથી ન મરવું, ઘર કે બહાર ન મરવું વગેરે જેવા વરદાન આપે છે. અને હિરણ્યકશિપુ ફરી શક્તિશાળી બની જાય છે અને દૈત્યો સાથે ત્રણ લોક જીતે છે, તમામ દેવતાઓને હાંકી કાઢે છે અને ઇન્દ્રના મહેલમાં રહેવા લાગે છે. હવે તે ભગવાનનો દ્રોહી બને છે અને પોતાના પુત્ર પ્રહલાદ પર પણ અત્યાચાર શરૂ કરે છે. હિરણ્યકશિપુ રાક્ષસ હોવા છતાં પણ તેનો પુત્ર પ્રહલાદજી ભગવાનના અતિશય ભક્ત હતા. બાળપણથી જ તેઓ ભગવાનના ભજન સ્મરણમાં લીન રહેતા. તેમણે શુક્રાચાર્યના પુત્ર ગુરુ શંડમર્ક પાસે પણ રાજનીતિ ભણવાની શરૂ કરી, પણ ભક્તિ તેમને વધારે સ્પષ્ટ લાગતી હતી. જ્યારે પિતા હિરણ્યકશિપુ પુત્રને પૂછે છે કે તું શું ભણ્યો, ત્યારે પ્રહલાદજી કહે છે કે ભગવાનની નવોધ્યા ભક્તિ સૌથી શ્રેષ્ઠ છે. આ સાંભળીને હિરણ્યકશિપુ અતિ ક્રોધિત થાય છે અને પુત્રના અનેકવાર પ્રાણ લેવા પ્રયત્ન કરે છે. ઝેર, હાથી, સર્પ ઊંચા પર્વત પરથી ફેંકવું, પણ ભગવાને સર્વવાર પ્રહલાદને બચાવ્યા છે. પ્રહલાદજીએ પોતાનું ભક્તિ જ્ઞાન ગુરુના અભાવમાં પણ બાળકોથી વહેંચ્યું હતું. જ્યારે દૈત્ય પુત્રએ પૂછ્યું કે ભગવાનનું નામ કોણે શીખવ્યું, ત્યારે પ્રહલાદ કહે છે કે મારું ભક્તિ જ્ઞાન મને નારદ મુનિથી મળ્યું છે. જ્યારે હું મારી માતાના ઉદરમાં હતો, મારી માતા તપસ્વી નારદજીના આશ્રમમાં રહી હતી. હવે આ કથા આગળ વધુ વર્ણન કરે છે કે કેવી રીતે અંતે ભગવાન નરસિંહ રૂપ અવતરી અર્ધ માનવ અને અર્ધ સિંહ સ્વરૂપે હિરણ્યકશિપુનો નાશ કરે છે. હોલિકા દહનની સાથે સાથે જ્યારે હિરણ્યકશિપુને ખ્યાલ આવ્યો કે પ્રહલાદજી ફરી બચી ગયા છે અને પોતાની બહેન હોલિકા મૃત્યુ પામી છે, આથી હિરણ્યકશિપુ ઘણા ગુસ્સે થયા અને તેણે કહ્યું કે જો તારો ભગવાન સર્વવ્યાપક છે તો શું આ થાંભલામાં પણ છે? ત્યારે પ્રહલાદજી કહે છે કે હા પિતાજી, આ થાંભલામાં પણ મારા ભગવાન છે, મારા પ્રભુ છે. તમારી કામમાં કામનો ભાવ છે, તેથી તમે તેમના દર્શન કરી શકતા નથી. અને આ સાંભળીને હિરણ્યકશિપુ કૂદીને જોરથી થાંભલાને પોતાની મુઠ્ઠીથી પ્રહાર કર્યો, ગદાથી ફટકાર્યો. તે સાથે જ થાંભલામાંથી એક ભયંકર નાદ નીકળ્યો અને સાંભળીને બધા દૈત્યો ગભરાઈને દૂર ખસી ગયા. અસુરરાજ હિરણ્યકશિપુ પણ આવાજથી થોડા ચમકી ગયા અને આ થયું શું? એવામાં થાંભલો તૂટ્યો અને તેમાંથી મુખ સિંહનું અને ધડ માનવનું એવા ભગવાન શ્રી નૃસિંહ અવતારનો પ્રગટ થયો છે. બોલીએ શ્રી નૃસિંહ ભગવાન કી જય.
ભગવાનનું સ્વરૂપ વિચિત્ર હતું. સાયંકાળ સુધી તેમણે અસુરરાજને લડવા દીધો. સાયંકાળ અર્થાત પ્રદોષકાળમાં હિરણ્યકશિપુને પકડીને સભાગૃહના ઉંબરા ઉપર બેસીને સાથળ ઉપર સુવડાવી દઈને પોતાના તીક્ષ્ણ નખ વડે તેના હૃદયને ચીરી નાખ્યું અને આમ શ્રી હરિએ ભક્ત પ્રહલાદનું રક્ષણ કર્યું અને બ્રહ્માજીના વરદાનને પાળ્યું. એટલે કે ભગવાને તેને ઘરની અંદર ન માર્યો, બહાર ન માર્યો, પરંતુ ઉંબરામાં માર્યો. ન અસ્ત્રથી, ના શસ્ત્રથી, પોતાના નખેથી માર્યો. ના જમીનમાં, ન આકાશમાં, પોતાના ખોળામાં માર્યો. ન દિવસે માર્યો, ન રાત્રે માર્યો, પરંતુ સાંજે માર્યો. ન પશુએ માર્યો, ન માનવે માર્યો, પરંતુ બંનેના સાથે સ્વરૂપે ભગવાને માર્યો. એટલે આવી રીતે ભગવાનના હાથેથી હિરણ્યકશિપુ મરતા તેને મોક્ષ મળતા આકાશમાં દુદુંભી લાગવા લાગી. દેવોએ પ્રસન્ન થઈને પુષ્પવૃષ્ટિ કરી અને પછી બધા દેવો નૃસિંહ ભગવાનના દર્શને આવી પહોંચ્યા. તેમણે ભગવાનની સ્તુતિ કરી. બ્રહ્માજી, રુદ્રદેવ વગેરે ભગવાન નૃસિંહના ક્રોધાયમાન સ્વરૂપને શાંત કરવા માટે તેમની સ્તુતિ કરતા હતા, પણ ભગવાન તેનાથી શાંત થયા નહીં. અને અંતે બ્રહ્માજીએ પ્રહલાદજીને ભગવાન નૃસિંહ આગળ જવા કહ્યું. પ્રહલાદ ધીમે ધીમે ભગવાનની પાસે જઈને બે હાથ જોડીને સાષ્ટાંગ પ્રણામ કરે છે. અને ત્યારે નૃસિંહ ભગવાને તે બાળકને જોયું અને પોતાના પગમાં પડેલું જોઈ ત્યારે પ્રભુની આંખ ભીની થઈ, ભગવાનનું હૃદય પીગળવા લાગ્યું. અને ત્યારે પ્રહલાદજીએ ભગવાનની સ્તુતિ કરી છે. ભગવાને પ્રહલાદજીને તેડીને ખોળામાં બેસાડ્યો અને વાત્સલ્ય ભાવે શરીર પર ચાટવા લાગ્યા. તેમણે પ્રહલાદજીના મસ્તકે હાથ ફેરવ્યો અને પ્રહલાદજી તો કૃતાર્થ બની ગયા. પ્રહલાદજીએ ભાવપૂર્વક ભગવાનને કહે છે કે પ્રભુ, આપ મને વરદાન વડે લોભાવો નહીં, મને તો માત્ર મોક્ષની જ ઈચ્છા છે, તેથી જ મેં આપનો આશ્રય લીધો છે. આપ જો વરદાન જ આપવા ઈચ્છતા હોય તો એવું માગું છું કે મારા હૃદયમાં કોઈ પણ કામ ભાવનો અંકુર ન રહે. ને ત્યારે નૃસિંહ ભગવાન કહે છે કે ભક્ત, તારા જેવા મારા ભક્તો નિષ્કામ હોય છે, તો પણ એક મન્વંતર સુધી તું દૈત્યોના રાજા તરીકે રાજ ભોગવ. તું હંમેશા મારી કથાને કીર્તન કરીને કર્મો મને અર્પણ કરતો રહેજે અને પાપ કર્મોનો ત્યાગ કરજે, તેથી તારી કીર્તિ સ્વર્ગ લોક સુધી ગવાશે. અને પ્રહલાદજી પ્રભુની આજ્ઞા માથે ચડાવી, પરંતુ પછી તેને પોતાના પિતાની સ્મૃતિ થઈ. તેણે થયું કે મારા પિતાનું શું થશે? તેણે પ્રભુને વિનંતી કરી કે પ્રભુ, મારા પિતાની દુર્ગતિ ન થાય. અને ત્યારે ભગવાન નૃસિંહ હસતા હસતા કહે છે કે વત્સ, તારા જેવા ઉત્તમ સંતાનથી તારા પિતાને સદગતિ થશે અને આજ સુધી કોઈ દૈત્યને મેં મારા ખોળામાં લીધો નથી. તારા પિતા તારા 21 પૂર્વજો સાથે પવિત્ર થયા છે. અને ત્યારે પ્રહલાદજી કૃત્ય કૃત્ય થઈ ગયા અને પ્રભુને નતમસ્તક કર્યું.
એ પછી પ્રભુ અંતર ધ્યાન થઈ ગયા અને પ્રહલાદજીએ પિતાના શરીરનો અગ્નિ સંસ્કાર કર્યો. પ્રભુના આદેશ અનુસાર દૈત્યોના અધિપતિ બનીને રાજ્ય કરવા લાગ્યા. પ્રહલાદજીએ સર્વદેવોની પૂજા કરી, વંદન કર્યા એટલે સર્વ દેવતાઓ પણ ઉત્તમ આશીર્વાદ દેતા દેતા પોતાના સ્થાને ગયા. અને આ રીતે પ્રહલાદજીએ ભોગ પ્રાપ્ત કરીને અંતે મુક્ત પ્રાપ્ત કરે છે, વૈકુંઠ ધામને પ્રાપ્ત કરે છે. એવા ભક્તવત્સલ ભગવાનની આ કથા છે, આ નૃસિંહ અવતારની કથા છે કે જે આપણે આજના આ પવિત્ર દિવસે સાંભળી. આશા છે કે આપ સૌ લોકોએ પણ મારી સાથે સાંભળી હશે. તો બોલીએ નૃસિંહ ભગવાન કી જય. તો મિત્રો, આજના આ વિડીયોમાં આપણે આ નૃસિંહ જયંતિ નિમિત્તે ભગવાનના નૃસિંહ અવતારની કથા સાંભળી. કહેવાય છે કે જે કોઈ આ કથા સાંભળે છે, વાંચે છે, તેને હિરણ્યકશિપુની જેમ મોક્ષની પ્રાપ્તિ થઈ જાય છે. હિરણ્યકશિપુએ પોતાના જીવનમાં અનેક ઘોર પાપ કર્યા હતા, પરંતુ છતાં પણ ભગવાને તેનો ઉદ્ધાર કર્યો છે. શું કામ? તો કે તેના ઘરે પ્રહલાદ જેવો ભક્ત જન્મ્યો હતો. તેથી કહેવાય છે કે જો આપણા ઘરમાં, આપણા કુળમાં કોઈ એક વ્યક્તિ પણ એવો જન્મ લે છે કે જે ભગવાનનો ભક્ત હોય છે, ત્યારે તે પોતાને જ નહીં પરંતુ પોતાના આખા કુળને તારે છે, 21 પેઢીના પિતૃઓને તારે છે, એવું આપણા શાસ્ત્રોમાં લખાયેલું છે. તો આ વિડીયો પસંદ આવ્યો હોય, નવું જાણવા શીખવા મળ્યું હોય તો લાઈક કરજો, તમારા મિત્રોને મોકલજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો, અવનવી માહિતી આપ સુધી પહોંચતી રહે. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ. મારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર.